નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપણો દેશ એ ઉત્સવોનો દેશ છે, મહોત્સવોનો દેશ છે. આપણે ત્યાં દર બીજે દિવસે આપણે કોઈને કોઈ તહેવારની, કોઈને કોઈ ઉત્સવની, મહોત્સવની ઉજવણી કરતા હોઈએ છીએ. હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને ગણેશોત્સવ દરમિયાન આપણે ત્યાં હવે આપણા રાજ્યમાં તો ખૂબ જ ઉજવણી બહુ જોરશોરથી થતી હોય છે. દર શેરીએ ગલીએ આપણે ગણેશ પંડાલો જોઈએ છીએ અને આ જે મહોત્સવ છે તેમાં છેલ્લા 2 દિવસથી જે ઘટનાઓ સામે આવી રહી છે એ ચિંતાજનક છે, કારણ કે ગણેશ ઉત્સવ દરમિયાન આપણે જ્યારે ગણેશ વિસર્જન કરવા માટે જઈએ છીએ તો નદીમાં ડૂબી જવાથી છેલ્લા 2 દિવસની અંદર 15 જેટલા લોકોનું મોત થયું છે. ગતરોજ દહેગામથી ઘટના સામે આવી. દહેગામના વાસણા સોગઠીમાં નદીમાં ડૂબી જવાથી 8 યુવકોના મોત થયા અને આ વિસ્તારમાંથી મૃતકોની જ્યારે અંતિમ યાત્રા નીકળી એટલે એ ત્યાં કેવી પરિસ્થિતિ હશે એનો આપણે અંદાજો લગાવી શકીએ. આ પહેલાં પાટણમાં પણ સરસ્વતી નદીમાં આ ઘટના બની, જેમાં એક જ પરિવારના 4 લોકોનું નદીમાં ડૂબી જવાથી મોત થયું. આ ઉપરાંત તો આવા ઉત્સવોમાં ઘણીવાર આવી ઘટનાઓ આપણે જોઈએ છીએ, જાણીએ છીએ. હાલ ભાદરવી પૂનમના મહામેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, એની પણ શરૂઆત થઈ ગઈ છે. ત્યાં પણ ખૂબ મોટી સંખ્યામાં ભીડ એકઠી થશે, ભક્તોનો જમાવડો થશે. તેને લઈને પણ આજે એક સવારે જ એક વહેલી સવારે ઘટના સામે આવી. 2 બાઇક સવારો જે અંબાજી જઈ રહ્યા હતા તેમનું એક્સિડન્ટ થયું. આવી ઘણી બધી ઘટનાઓ, નાની મોટી ચૂક જ્યારે આપણે ઉત્સવોની ઉજવણી કરીએ તો ઘણીવાર એટલા ઉત્સાહમાં આપણે આવી જઈએ છીએ કે નાની મોટી સાવધાનીઓ, સાવચેતીઓ જે આપણે રાખવાની છે એ આપણે રાખતા નથી. તંત્રની બેદરકારીઓ સામે આવતી હોય છે. જે આયોજન કરવામાં આવ્યું હોય છે ત્યાં આયોજકોની પણ નાની મોટી બેદરકારીઓ સામે આવી જતી હોય છે. આપણને ખ્યાલ છે, આપણે આટલી બધી ઘટનાઓ જોઈએ છે તો આ ઘટનાઓમાંથી આપણે કંઈ શીખ કેમ નથી મેળવતા, એ પણ એક મોટો સવાલ છે. અને સાથે સાથે હવે જે બદલાવ આવે તેના પર ચર્ચા કરીશું કે જ્યારે પણ આપણે ઉત્સવોનું આયોજન કરીએ, આવા મહોત્સવનું આયોજન કરીએ છીએ તો કઈ નાની મોટી સલામતીઓ આપણે રાખી શકીએ અને એ કેટલું જરૂરી છે તેના પર ચર્ચા કરીશું. નોંધનીય છે કે હાલ આ મહોત્સવને ખાસ તો ગણેશ ઉત્સવ દરમિયાન કઈ સાવચેતી રાખશું એના ઉપર વિશેષ ભાર, પરંતુ આ ઉપરાંત પણ ઘણા બધા ઉત્સવો છે તેમાં કેવી સાવચેતીઓ રાખી શકીએ અને એક ઉત્સવનું યોગ્ય ઉજવણી કેવી હોવી જોઈએ તેના પર ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે આજે Gujarat ના જાણીતા એવા ઉત્સવ વિશ્લેષક મુકેશ ઓઝા ઉપસ્થિત છે. સાથે સાથે મારી સાથે આઈએચઆરડીસીના ડાયરેક્ટર, ડિઝાસ્ટર મેનેજમેન્ટના જાણકાર એવા ડોક્ટર હિતેશ પટેલ ઉપસ્થિત છે. આ ઉપરાંત આજે મારી સાથે શિવશક્તિ યુવક મંડળથી દક્ષિણીચા રાજા ગણેશ પંડાલના આયોજક ચિરાગ શેટ્ટે ઉપસ્થિત છે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્તે.
શરૂઆત મુકેશભાઈ આપનાથી કરું છું. એક ઉત્સવ વિશ્લેષક તરીકે ઉત્સવો વિશે, ઉત્સવની ઉજવણી વિશે આપ ખૂબ સારી રીતે જાણો છો, પરંતુ આપણે ત્યાં ઉત્સવો દરમિયાન જે આવી દુર્ઘટનાઓ સામે આવતી હોય છે, આવી જે નાની મોટી સાવચેતી, સલામતીની જે ચૂક રહી જાય અને તેના કારણે જે મોટી દુર્ઘટનાનું નિર્માણ થાય, એને લઈને એક ઉત્સવ વિશ્લેષક તરીકે આપના વિચારો પહેલા તો.
સૌપ્રથમ તો જ્યારે ગણપતિજીના દિવસો ચાલી રહ્યા છે, આપણે ધર્મ, શાસ્ત્ર, વેદ, પુરાણ, ભારતીય સનાતન સંસ્કૃતિમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવતા હોઈએ છીએ. પરંતુ જ્યારે શિક્ષિત ભારત દેશમાં આ પ્રકારના જ્યારે સમાચાર સાંભળીએ ને ત્યારે દુઃખદ છે, દુઃખ થાય છે, ચિંતા થાય છે, ચિંતન કરવા માટે આપણે મજબૂર થઈ જઈએ છીએ. પહેલા તો ઉત્સવની પરિભાષાને આપણે સમજવી જોઈએ કે ઉત્સવ કેમ કરવામાં આવે છે. આજે આ ગણેશનો ઉત્સવ છે એ લોકમાન્ય તિલકે રાષ્ટ્ર જાગૃતિ માટે લોકો ભેગા થાય અને સાંજે બધા ભેગા મળી અને રાષ્ટ્ર માટે ચિંતન કરે. યુદ્ધની પરિસ્થિતિ કે જે પણ અંગ્રેજોના, મુગલોના શાસનમાં જે થતું હતું એને સાવધાની રૂપે સચેત કરવા માટે લોકોને ભેગા કરવાના ઉદ્દેશ્ય સાથે એક એવું આયોજન કરવામાં આવે કે જ્યાં ધર્મ, શ્રદ્ધા અને રાષ્ટ્રપ્રેમ જોવા મળે, એ માટે ઉદ્દેશ્યથી આ ગણેશ ઉત્સવ શરૂ કરવામાં આવ્યું. અને દરેક ધર્મની પાછળ કંઈક ને કંઈક મહત્વ હોય છે. ખરેખર આ જે પ્રકારે અત્યારે અત્યંત વધી ગયું છે, વસ્તી વધી રહી છે, તો આ પ્રકારના ઉત્સવ વધી રહ્યા છે. કોરોના કાળ પછી દરેક લગભગ લોકો બધા કરે છે એટલે અમે કરીએ છીએ, પરંતુ શ્રદ્ધા અને ઓળખવી બહુ જરૂરી છે. ખરેખર શાસ્ત્ર અને વેદ પુરાણ એવું કહે છે કે આપણે જે અંગુષ્ઠ, આ જે અંગૂઠો છે એનાથી મોટી મૂર્તિની ક્યારેય સ્થાપના કરી શકાય નહીં, બરાબર છે. પરંતુ શ્રદ્ધા છે, લોકો રાખે છે, કરે છે. પરંતુ જ્યારે પાર્વતીજીએ આ જે મૂર્તિ બનાવી હતી એ આટલી પોતાના શરીરમાંથી મેલ કાઢી અને આટલી માત્ર સંખ્યામાં એક મેલ કાઢીને એમાંથી મૂર્તિ બનાવી હતી ને એમાંથી બાળ વ્યક્તિ બનાવવામાં આવ્યા હતા, બાળ ગણેશ બનાવવામાં આવ્યા હતા. એટલે શાસ્ત્રમાં વર્ણન બી એટલું છે કે આટલી જ મૂર્તિ હોવી જોઈએ અને એ માટીની હોવી જોઈએ અને એ પ્રાકૃતિક હોવી જોઈએ. પરંતુ અત્યારે અપ્રાકૃતિક મૂર્તિઓ પણ જોવા મળે છે અને જે પ્રકારે જે આની અંદર દારૂ પીને લોકો જઈ રહ્યા છે, જે નદીની અંદર અને તળાવની અંદર પધરામણી કરી રહ્યા છે અને પછી જે બુલડોઝરથી જે મૂર્તિઓ કાઢવામાં આવે છે એ શ્રદ્ધા ઉપર આઘાત સમાન હોય છે. આપણે સરકારનો દોષ કાઢવો કે ન કાઢવો એ પહેલા આપણે ઘરની મંથન કરવું જોઈએ કે આપણે કઈ રીતે વ્યવસ્થાના ભાગરૂપે એની ધર્મનું મહત્વ જાળવવું જોઈએ.
ખરેખર વિસર્જન એટલે વિસરી જવું. અરે ભાઈ, 8 વ્યક્તિઓ, 8 યુવાઓની જિંદગીમાંથી નામ વિસરાઈ ગયું છે, એ દુઃખદ છે, અત્યંત દુઃખદ છે. વિસર્જન ના કરવું જોઈએ, હૃદયસ્થ કરવું જોઈએ. આપણે ગણપતિજીને એ સ્વરૂપમાં રાખી, નાની મૂર્તિ રાખીને ઘરની આગળ જ પાણીની અંદર જ ડુબાડી દેવા જોઈએ. જો આ રીતની પ્રથા દેશની અંદર શરૂ કરવામાં આવે તો ધર્મ પણ જળવાઈ રહે, ધર્મની પવિત્રતા પણ જળવાઈ રહે. અહીંયા બધી જ જગ્યાએ ચાહે પવિત્રતાનું અપમાન થાય છે, જે પ્રકારના જુલુસ નીકળે છે, જે પ્રકારના લોકો આવે છે, વ્યવસ્થા નથી કરી શકતા સરકાર. કઈ કઈ જગ્યા વ્યવસ્થા કરે, કયા ગામડામાં વ્યવસ્થા કરવા, કઈ જગ્યા કેટલા આરડીએફ ના, એનડીઆરએફ ના લોકો જશે, કેટલા તરવૈયાઓ રાખશો તમે? એટલે આ વ્યવસ્થા નથી જળવાતી. જે પરમિશન આપી રહ્યા છે એ પણ ખોટું છે. પછી જ આવી ઘટનાઓ પછી સરકાર ચિંતન કરે છે અને 50,000 લાખ રૂપિયાનું વળતર આપે ને એ એનાથી આ આવનારી ઘટનાઓ રોકાવાની નથી. કઈ રીતે ઘટનાઓ રોકાય એના માટેનું મંથન બહુ જરૂરી છે. લોકોને શિક્ષિત કરવા પણ એ બહુ જરૂરી છે. એક પેઢીમાંથી નિયમ બની ગયો, બીજી પેઢી એને પરંપરા બનાવી દીધી અને ત્રીજી પેઢીની અંદર પાપ પુણ્યની વાત આવી ગઈ કે ભાઈ મારે ગણપતિ પૂજન કરવું, આટલું ફળ મળશે. એટલે એ હું કોઈ ધર્મનો વિરોધી નથી કે હું મૂર્તિ પ્રથાનો પણ વિરોધી નથી. કૃષ્ણએ પોતે ઇન્દ્ર પૂજા બંધ કરાવી હતી, ઇન્દ્ર મૂર્તિ પૂજા બંધ કરાવી હતી અને કીધું કે ભાઈ તમે આ ઝાડ, પ્રકૃતિ, જંગલ, નદી, નાળાને પવિત્ર માનો, એની પૂજા કરો. ત્યારે આપણે જોઈએ છે ગોવર્ધનધારી કઈ રીતે બન્યા. તો શાસ્ત્રોની અંદર આનો ઉલ્લેખ છે. લોકોએ એ સમજવું જોઈએ, એનું જ્ઞાન વિશેષ તમારે લેવું જોઈએ તો તમને ખબર પડશે. પરંતુ જે પ્રકારના આજના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કોઈ ગુરુની રજ લેવા માટે આપણે સેંકડો માણસોને મરતા જોઈ રહ્યા છીએ, મંદિરોની અંદર લાખો લોકોની ભીડની અંદર તમે કઈ રીતે દર્શન કરી શકો છો? એટલે પહેલા તો તમે જે શ્રદ્ધા લઈને નીકળો છો, ઈશ્વરને ઓળખવાની પદ્ધતિને પહેલા આપણે જાળવવી જોઈએ અને ધર્મનું મર્યાદાનું પાલન કરવું જોઈએ અને પછી એના ઉપર આપણે આગળ ચિંતન કરવું જોઈએ. અને સરકાર પણ શિક્ષિત કરે. શિક્ષિત ભારત થઈ ગયું છે, પરંતુ અંધશ્રદ્ધામાં પણ ઘણો બધો ફેરફાર આપણને કરવો પડશે અને ઘરની અંદર આનું ચિંતન શરૂ કરવું પડશે.
એક આયોજક તરીકે જે રીતે હમણાં મુકેશભાઈએ વાત કરી કે આપણે ત્યાં આવા કોઈ પણ પ્રકારની દુર્ઘટના સર્જાય છે તો એમાં ફક્ત સરકાર કે તંત્રનો વાંક કાઢવા પહેલા લોકોએ પણ હવે મનોમંથન કરવાની જરૂર છે, લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે. એક આયોજક તરીકે આપણે ઘણા વર્ષથી આપ આયોજન કરતા હશો, જ્યારે આવું કોઈ આયોજન, પંડાલનું આયોજન કરવામાં આવે અથવા કોઈ પણ ઉત્સવનું ઉજવણીનું તમે આયોજન કરો ત્યારે કઈ નાની મોટી આપના ધ્યાનમાં આવે છે જે ચૂક રહી જાય છે? ઘણીવાર આયોજકોથી એ ચૂક રહી જાય, ઘણીવાર આયોજકોએ આયોજન તો કર્યું છે પરંતુ તંત્ર તરફથી એટલો સહકાર ન મળે અથવા તો તંત્ર તરફથી પણ સહકાર મળે તો આપણે ત્યાં લોકો એટલા જાગૃત નથી અને પછી આવી દુર્ઘટનાઓ સર્જાતી હોય છે. કેવી સમસ્યાઓ થાય છે?
નમસ્કાર. સૌથી પહેલાં તો નિર્માણ ન્યૂઝનો આભાર માનું છું કે આ લાઈવ ટોક શોની અંદર મને બોલવાનો મોકો આપ્યો છે. મુકેશભાઈની ઘણી બધી વાતોથી હું સહમત પણ છું. ઘણા બધા એમાં આયોજનના બાબતમાં એમણે જે ધ્યાન દોરવાનો પ્રયત્ન કર્યો છે એ પણ સરાહનીય છે. પણ શ્રી શિવશક્તિ યુવક મંડળ છેલ્લા 72 વર્ષથી જ્યારે ગણેશ ઉત્સવ કરે છે ત્યારે એક પેઢી, બે પેઢી, ત્રણ પેઢી પણ એનું જ અનુકરણ કરતી આવી છે. આપણે મુકેશભાઈએ વાત કરી, લોકમાન્ય તિલકજી દ્વારા ગણેશ ઉત્સવની શરૂઆત કરવામાં આવી લોકોની જાગૃતતા માટે. એ જ આશય સાથે શિવશક્તિ યુવક મંડળ થીમ બેઝ ગણેશ ઉત્સવ માટે માને છે. લોકોની અંદર નવું કંઈક જાણીને ગણેશ ઉત્સવ દરમિયાન જાય તે આશય સાથે ગણેશ ઉત્સવ છેલ્લા 25 વર્ષથી ગણેશ ઉત્સવ કરી રહ્યા છે. આપ જો ગણેશ ઉત્સવની થીમ બેઝ ગણેશ ઉત્સવમાં કન્વર્ટ કરીએ તો લોકોને ઘણું વિષયો જાણવા મળે અને સમાજની અંદર જાગૃતતા લાવવા માટે પણ ગણેશ ઉત્સવ થવો એ જરૂરી બની ગયો છે. અને વાત કરું તો તંત્રની ભૂલો અને માણસોની ભૂલો, એમાં વાત એવી આવે છે કે જે પણ તંત્ર કામ કરી રહ્યું છે એ સચોટ કામ કરે છે, પણ ક્યાંક ને ક્યાંક માણસો એનું પાલન કરવાના બદલે તો એ પાલન કરતા નથી. એના કારણે આ બધી ઘટનાઓ આપણી સામે આવતી જાય છે. જેવી રીતે હમણાં તંત્રએ દરેક જગ્યા ઉપર નાના નાના કુંડની વ્યવસ્થા કરી છે કે જે લોકોને ઘરે વિસર્જન નથી કર્યું એ નાના નાના કુંડ બનાવે છે, ત્યાં વિસર્જન, ત્યાં પણ તરવૈયાઓ રાખવામાં આવે છે કે જે એમના હાથેથી ગણેશજીને પાણીની અંદર વિસર્જન કરે છે. પણ લોકોને ઉત્સાહ હોય છે કે હમણાં જે આપણે જોઈએ છે કે ફોટો રીલ્સનો ક્રેઝ છે, લોકોની બી એવી ઈચ્છા હોય છે કે હું મારા હાથેથી ગણેશજીને વિસર્જન કરું, તરતા આવડતું ના હોય ને વિસર્જન કરવા જાય. એટલે આવી બધી નાની ઘટનાઓ તરવૈયા ના હોવા છતાં કારણે આવી બધી ઘટનાઓ બની જતા, અથવા તો પાણી અથવા તો એનું માપ આપણને ખબર ના હોય ને આપણે પાણીની અંદર જતા હોઈએ છીએ જ્યારે વિસર્જન કરવા, ત્યારે આવી બધી ઘટનાઓ આપણી સામે આવતી હોય છે. આ બધી જ જે ઘટનાઓ હમણાં બની છે એ બહુ જ દુઃખદ છે અને દર વર્ષે આવી ઘટનાઓ આપણી સામે આવે છે. તંત્રની વાત કરું તો મુકેશભાઈએ કીધું કે તંત્ર ખડે પગે હોય છે, પણ ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થાના ભાગરૂપે આ બધી ઘટનાઓ બનતી હોય કે જ્યાં જ્યાં તંત્ર છે ત્યાં લોકો પહોંચતા નથી અને જ્યાં લોકો જાય છે ત્યાં તંત્ર હોતું નથી. એમ ઘણી બધી વખતે આવું પણ ધ્યાનમાં આવે છે કે ગણેશ વિસર્જનમાં લોકો તો જાય છે પણ ત્યાં પૂરતી વ્યવસ્થા નથી હોતી.
બરાબર છે.
5 દિવસના ગણપતિ વિસર્જન થયા પછી એનામાંથી મૂર્તિઓ બહાર એવી જ રીતે મૂકી દેવામાં આવે છે. એટલે લોકો એ થાય છે કે હું પોતે જાતે વિસર્જન કરું, હું બીજે ક્યાંક તળાવમાં જઈને વિસર્જન કરી આવું, ક્યાંક કેનલો આપણી ત્યાં ઓપન ખુલ્લી છે ત્યાં વિસર્જન કરી આવો, તળાવની અંદર વિસર્જન કરી આવો, એના માટે પ્રેરાય છે ને લોકો ત્યાં જઈને વિસર્જન કરી આવે છે. તો આવા બધી જગ્યા જ્યાં જ્યાં આવા વિસર્જનના પોઈન્ટ થઈ શકતા હોય છે એવા બધી જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક તંત્રએ થોડુંક જાગૃત થઈને ત્યાં પણ સિક્યુરિટી પર્પઝ સાથે થોડાક લોકોને ત્યાં રાખવા જોઈએ કે જેથી કરીને લોકો ત્યાં જઈને પ્રોત્સાહન ના મળે કે એ લોકો પણ ત્યાં વિસર્જન કરે. કારણ કે કેવું હોય છે કે જ્યારે એક વખત વ્યક્તિ વિસર્જન કરે છે તો એનાથી પ્રેરણા મળીને બીજા લોકો પણ ત્યાં વિસર્જન કરવા જતા હોય.
બરાબર છે. એટલે ક્યાંક તંત્રની બેદરકારી તો રહી જાય છે, પરંતુ તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, નિયમો બનાવવામાં આવ્યા છે, એ નિયમો તો તોડવા માટે હોય છે એવી આપણી માનસિકતા છે, એટલે એ પણ એક મોટી સમસ્યા છે. આ ઉપરાંત હિતેશભાઈ, જ્યારે સલામતીની સાવચેતીની વાત કરવામાં આવે, આપણે હમણાં થોડા સમય પહેલા જ ઉત્તર પ્રદેશની એક દુર્ઘટના વિશે કદાચ ખ્યાલ હશે, હાથરસમાં જે બન્યું, જેનો ઉલ્લેખ હમણાં મુકેશભાઈએ પણ વાત કરી કે ગુરુની ચરણ રજ લેવા માટે 120 લોકો વચ્ચે જે ભાગદોડ થઈ અને એમાં 120 લોકો ના મોત થયા, હજારો લોકો એકઠા થયા હતા. આજે ક્રાઉડ મેનેજમેન્ટ ત્યાં નહોતું એનું એક ઉદાહરણ હતું ને આવું તો દર વર્ષે આપણે એક બે આવી ઘટનાઓ આપણને મળી જાય છે જ્યાં કદાચ ક્યાંક મોતની ઘટનાઓ સંખ્યા ઓછી હોય, પરંતુ ઘટના તો બને જ છે. આજે ક્રાઉડ મેનેજમેન્ટને લઈને હાથરસની ઘટના બાદ ઘણી જગ્યાઓ પર એવી માંગ ઉઠી હતી કે આપણે ત્યાં કોઈ કાયદો બનાવવામાં આવે, જ્યારે પણ કોઈ આવું આયોજન કરે છે, એ પછી ગણેશ પંડાલનું આયોજન થાય કે પછી આવા કોઈ પણ મોટા મહોત્સવનું આયોજન કોઈ કરે છે, તો એમના માટે એમની જવાબદારી ફિક્સ થાય, સાથે તંત્રની પણ જવાબદારીઓ ફિક્સ થાય. એ કાયદો કેટલો જરૂરી છે આપના મતે? અને સાથે સાથે જ્યારે પણ આવા આયોજન કરવામાં આવે તો કઈ બેઝિક વસ્તુઓની સમજ લોકોએ અને તંત્રએ અને આયોજકને હોવી જોઈએ?
બેન, જે વાત સાહેબો સાથે વાત થઈ હતો અને જે હાથરસની જે એક્સિડન્ટ છે, આમાં સૌથી પહેલા જરૂર છે સેલ્ફ ડિસિપ્લિન.
હમ
જ્યાં સુધી લોકોમાં પોતાનો સેલ્ફ ડિસિપ્લિન નહીં હોય અને તહેવારોને તહેવારની માફકની ઉજવણી કરે તો ત્યાં સુધી આવી ઘટનાઓ બની શકે છે. તે ઉપરાંત ક્રાઉડ મેનેજમેન્ટમાં ઘણા બધા જગ્યાએ, જેમ કે ડાકોરમાં બહુ મોટો મેળો થતો હોય છે, તે બહુ સરસ ક્રાઉડ મેનેજમેન્ટ કરીએ છીએ.
હમ
પણ એ સમય દરમિયાન જો ડિસિપ્લિન, સેલ્ફ ડિસિપ્લિન જો પબ્લિકમાં નહીં હોય તો આ વસ્તુ ન થાય. અને બીજું, ઘણી વાર તો આપણે પોતે, આપણી વ્યક્તિ પોતે પોતાની સુરક્ષા વિશે સમજવું જોઈએ કે વધુ પડતા ક્રાઉડ છે ત્યાં નાના બાળકો કે વૃદ્ધો કે જે ફિઝિકલી એબલ નથી એવા લોકો ત્યાંથી થોડા જગ્યાથી થોડીક દૂર રહેવાનો પ્રયત્ન કરે, તો જેથી ક્રાઉડની અંદર પીસાઈ જવાથી, ક્રશ થવાથી બચે. તે ઉપરાંત ઘણી બધી સ્કૂલોની અંદર બી અત્યારે હાલમાં સરકાર દ્વારા તાલીમોનું આયોજન કરવામાં આવતું હોય છે બાળકોમાં, કે કદાચ કોઈ તમે હેવી ક્રાઉડમાં છો તો કઈ રીતે તમે સેફ કરી શકો, કઈ રીતે કયા એંગલથી તમે ઇઝીલી ત્યાંથી પ્રેસ નીકળી બચી શકો છો, આ બધા એંગલ શીખવાતો હોય છે. પણ અત્યાર સુધી બેન જેટલી બી અકસ્માત થતા હોય છે, અકસ્માતોનું મુખ્ય કારણ છે કે જેમ કે એક વાત કરીએ બેન, મોરબીનું એક્સિડન્ટ આપણે બધા જાણીએ છીએ કે બહુ ગંભીર અને દુર્ઘટના હતું. એ અકસ્માતની અંદર કોઈને કોઈ નુકસાન ન થાય, પણ જો એમને તરતા આવડતું હતું, એમને સ્વિમિંગ નથી આવડતું, સ્વિમ નથી આવડતું, જેના કારણે સામાન્ય પાણીની અંદર એ ડૂબી ગયા. તે ગાડી બીજા અમે ઓપ્ટિકલ્સ હતા જ્યાંથી પકડીને બચી શકતા, પણ ક્રાઉડ એકબીજાને હેલ્પ કરવી એને બદલે એકબીજાને ધક્કો મારવો, બરાબર, આ બધા જે રીઝન છે જેના કારણે સેલ્ફ ડિસિપ્લિન નથી, જેના કારણે એવી ઘટનાઓ ઘટતી હોય છે. દહેગામમાં જે દુર્ઘટના ઘટી એમાં બી સેમ આ જ કારણ છે કે આપ જાણો છો કે જો જે ક્રાઉડમાં આપ છો એ ડિસિપ્લિન ક્રાઉડ નથી તો you can forget that, આપ એ ક્રાઉડમાં ના રહો, એ તમારા માટે સુરક્ષિત નથી. કારણ કે ઈશ્વર જે છે એ તો તમારા જીવનમાં જ બેઠો છે. અને સાહેબે જે વાત કરી કે ગણપતિને બધું, અત્યારે હાલમાં નિયમો ઘણા બનેલા છે, મહાનગરપાલિકામાં તો નિયમોનું પાલન કરાવવામાં આવે છે, પણ અત્યારે હાલમાં ઘણા બધા પર્વો એવા છે, ગણપતિ સિવાય ઘણા બધા પર્વો એવા છે જે આખા દેશમાં નાના નાના ગામડાઓમાં બી ઉજવવામાં આવતા હોય છે. અત્યારે તો તે સમયે જ્યારે નદી તળાવે જતા હોય તો એક રિસ્ક લેવું જોઈએ. બીજું પર્યાવરણનું બી ધ્યાન રાખવું જોઈએ કે તમે જે કંઈ બી પોતાના આનંદ માટે, તહેવાર છે એ આનંદ માટેનો વિષય છે, એક આનંદની ઉજવણી, એક આનંદનો પર્વ છે, પણ એ આપણા મનુષ્ય માટે છે. પણ આ પૃથ્વી ખાલી આપણી જાગીર નથી. પૃથ્વી જે બનાવી છે ઈશ્વરે એ ખાલી મનુષ્યની જાગીર નથી. જેવી આ પૃથ્વી બની છે એમાં દરેક જીવજંતુનો, દરેક પ્રાણીનો સમાન અધિકાર જેટલો મનુષ્યનો અધિકાર છે. તો આપણે એ વસ્તુ ન ભૂલવી જોઈએ અને પર્યાવરણનું ધ્યાન રાખીને આગળ કાર્ય કરીએ અને આપણે ઉજવણી કરીએ તો પર્યાવરણ બી સેફ રહે, આપણે બી સુરક્ષિત રહીએ અને સારું કાર્ય અને સારી રીતે તહેવાર ઉજવી શકીએ. હવે જે તમે મૂર્તિઓ જે ગણપતિજીની બનાવો છો, ઠીક છે, આપ બનાવો 100 ફૂટ 200 ફૂટ, જેટલી આપની ક્રિએટિવિટી છે, you can show creativity, જે તમામ ક્રિએટિવિટી છે તમે શો કરો. હા, સરસ છે. તમે ઉજવણી કરવા માટે ક્રિએટિવિટી થાય, કંઈક નવી તમે વસ્તુ જાણશો, આગળ વધશો. પણ એની સામે જે ધાર્મિક આસ્થાઓ છે, જે તે ધર્મની, કોઈ બી દરેક ધર્મની ધાર્મિક આસ્થાઓ છે ને, એની એક નિયમ છે, એ નિયમોનું ભંગ ન થાય એનું બી ધ્યાન રાખવું જોઈએ. અને લો એન્ડ ઓર્ડર જે સરકાર દ્વારા કાયદો બનાવવામાં આવ્યો છે કે તમે લાઉડ સ્પીકરનો ઉપયોગ કરો છો, લાઉડ સ્પીકરમાં અમુક ડિસેબિલિટી હોય કે અમુક એના વોઇસનું રાખવું, એનું ધ્યાન રાખો આપ, કારણ કે વધુ પડતા વોઇસ રાખશો, હોસ્પિટલની નજીકમાં રાખશો કે આપ ઘરના આગળ કે આજુબાજુમાં નાના બાળકો છે તો એ લોકો એટલી ક્ષમતા નથી કે 10 દિવસ સુધી તમે રોજ સાંજે આટલા લાઉડલી અવાજ વગાડો તો મેન્ટલ સ્ટેબલ ના રહે. કદાચ અત્યારે હાલમાં આપ નોટ કરશો તો આજુબાજુ ઘણા દર્શકો આપણા હશે જે જોતા હશે, તો તમારે ઘરની આજુબાજુ ગણપતિના મહોત્સવ અને મોટા મોટા લાઉડ સ્પીકર જો ચાલતા હોય તો 10 દિવસ સુધી રોજ સાંજે ચાલશે. 10 દિવસ પછી તમે દેખજો, મેન્ટલી તમે એને અલગ પ્રકારનું ફિલિંગ કરશો. રાતના સમયે તમને એની નીંદ, જે તમારો જે આરામ કરવાનો સમય છે એમાં તમે પ્રોપર રેસ્ટ નહીં કરી શકો. આ એક સાયકલ થઈ જાય છે. જો આ પ્રકારની સાયકલ જો અત્યારે તમે 10 દિવસ ગણપતિમાં કરશો, બીજા 10 દિવસ છોડ બાદ નવરાત્રીમાં રીતે 10 દિવસ કરશો, તો એ તમારી મેન્ટલ હેલ્થ માટે સારું નથી હોતું. તો જેથી કરીને જે બી આયોજકો છે દરેકને આ વસ્તુ જાણવું જોઈએ અને એનો એક રૂલ અને કાયદો બનાવેલો જ છે. તમે જ્યારે પોલીસ સ્ટેશનમાં પરમિટ લેવા જતા હોઈએ છીએ કે આ પ્રકારનો કોઈ કાર્યક્રમ કરીએ ને, તે સમય દરમિયાન આ બધા લોનું અને એમને જાણ કરવામાં આવે છે. છતાં બી લોકોની લાગણી સામે અને એની સામે સરકાર કે તંત્ર જાજુ એટલું કડક નથી બની શકતું કે જેની અંદર કોઈ હ્યુમન લાઈફ, માનવ અધિકારનો કોઈ ભંગ થાય એવું કોઈ કાર્ય નથી કરી શકતા, કારણ કે અનુશાસન નથી. અનુશાસન નહીં હોય તો આ બધી વસ્તુ સાહેબ બનતા રહેવાની અને સમજવું કે કેટલું આપણે આગળ વધવું છે. હવે બીજું, જો વિસર્જન માટે જઈએ તો ખાસ સાહેબ દરેકને જાણ કરું, જો વિસર્જન માટે જાઓ છો તો આપ ગણપતિ લાવો છો સાહેબ, અને હું માનું છું દરેક સોસાયટીમાં અલગ અલગ લોકો જતા હોય છે, તો આપ એક અંબુ બોય અને અંબુ બોય આવતા હોય છે, જેકેટ આવતું હોય વોટર રેસ્ક્યુ માટેનું, તો એવું જેકેટ બી ખરીદી રાખું છું. તમે દર વર્ષે એવું કરો છો, 5-10 જણ માટે જેકેટ ખરીદી લો, વધારે 400-500 રૂપિયાની પ્રાઇસના જેકેટ આપતા હોય છે. જો તમે 1 લાખ રૂપિયાની, 50,000 રૂપિયાની, 30,000 રૂપિયાની મૂર્તિ લાવતા હોય તો થોડું બજેટ આમાં વધારો, તો અંબુ બોય જે બી તમે ગણપતિ વિસર્જન માટે જાઓ તો જેકેટ પહેરી લો, તમે નહીં ડૂબો, તમે ક્યારે નહીં ડૂબો. હા, તમે જાતે કોઈને મદદની જરૂર નથી. ગમે તે ક્રાઉડ લાગે છે, જો તમને લાગે છે ક્રાઉડ વધારે ડિસિપ્લિન નથી, તો આ એક વસ્તુ સેફ્ટી, તમે સેફ્ટીનું પર્પઝ અને સેફ્ટીના પીપીઈનું યુટિલાઇઝ નહીં કરો અને કામ કરશો તો ડેફિનેટલી આવા અકસ્માત થશે અને આવું બનતું રહેશે, આમાં ક્યારે રોકી શકો. બીજું, આપણી પાસે મેન પાવર, હા બેન, આપણી પાસે મેન પાવર ઓછો છે.
સાથે હા, એટલે મેન પાવર ઓછો છે એટલે લોકોએ જ સેલ્ફ ડિસિપ્લિનથી કામ કરવાની જરૂર છે. આપણે ત્યાં ઉત્સવો વિશે બધાને શીખવાડવામાં આવે છે કે આ પર્વ છે તો આ પર્વની આવી રીતે ઉજવણી કરવી, આ પર્વમાં આ દેવતાની ઉજવણી થાય છે, આ બધી વસ્તુ ખબર છે, પરંતુ કઈ રીતે યોગ્ય ઉજવણી કરવી એ કોઈએ શીખવાડ્યું નથી. કઈ રીતે સુરક્ષા સલામતીપૂર્વક તમે ઉજવણી કરી શકો એ કોઈ દિવસ કોઈએ શીખવાડ્યું નથી. એક તો એના ઉપર ધ્યાન આપવાની જરૂર છે. આપણે ત્યાં રીતિ રિવાજને લઈને બહુ બધા લોકો પાકા છે કે કોઈ પણ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, કોઈ ઉત્સવોનું આયોજન કરવામાં આવ્યું છે, તો આ તમામ પ્રકારની જે વિધિ કરવામાં આવશે, આ વસ્તુઓ જરૂરી છે, તો આ તો હોવી જ જોઈએ. પરંતુ હવે જેમ કે અત્યારે ભાદરવી મેળાનું આ ચાલી રહ્યું છે, લોકો પગપાળા ચાલી રહ્યા છે, તો અંધારામાં તમારે જવાનું છે, રોડ પર તમે ચાલવાના છો, તો તમે એવા જેકેટ્સ પહેરો કે જે અંધારામાં તમે વાહનોમાં દેખાઈ જાય. જે હમણાં જ એક કોઈ સંસ્થા દ્વારા શરૂઆત કરવામાં આવી કે લોકોને, પદયાત્રીઓને એ આપતા હતા જેકેટ, પરંતુ એ બધાને ધ્યાન નથી હોતું. ઘણીવાર આવી દુર્ઘટનાઓ એટલા માટે સામે આવે છે, નાની મોટી સમસ્યાઓ, કે આપણે નાની અમથી વસ્તુઓને પણ ચૂકી જઈએ છીએ, ધ્યાન નથી રાખતા, let go કરી દઈએ છીએ કે આ બાબતોમાં એ તો ચાલ્યા રાખે, અને એ જ પછી નુકસાન સાબિત થાય. મુકેશભાઈ, હવે ઉત્સવોની સલામતીપૂર્વક ઉજવણી કરવી છે તો રીતિ રિવાજો જાણવાની સાથે સાથે, નાની નાની બાબતોની જાણવાની સાથે સાથે હવે લોકોને, આવનારી પેઢીને સલામતીની કઈ કઈ બાબતો જાણવી જોઈએ, એ બાબતે કેટલી જરૂરી છે અત્યારે જાગૃતતા ફેલાવવી?
સલામતી માટે હમણાં હિતેશભાઈએ બહુ સરસ વાત કરી કે મૂર્તિ આપણે લાવીએ છીએ તો ક્રિએટિવિટી હોવી જોઈએ. આપણે ત્યાં પ્રદર્શન કરવું છે, બધાને બોલાવવા છે, તો એ વિશેષ મૂર્તિમાં આપણે કેવું ક્રિએશન કર્યું છે, કેવી કલાકૃતિ બનાવી છે, એ એક સારો સારો વિષય છે, એ હોવું જોઈએ. પરંતુ અત્યારે તો તમે જુઓ કે ગણપતિજી વેચાતા મળે છે, ફૂટપાથ ઉપર જુઓ, દરેક જગ્યા ઉપર જુઓ, જગ્યા જગ્યા ઉપર મેળા લાગેલા છે ગણપતિજીની મૂર્તિઓ લેવાના, કારણ કે આયોજન કરવાનું છે. એટલે એ પ્રકારમાં મેં ગણપતિ બેસાડો તો ઘરમાંથી બનાવો, ક્રિએશન બનાવો, ઘરે બાળકોને બતાવો કે કેવી રીતે મૂર્તિ બને, કેવી રીતે બનાવાય, કેવી રીતે વિસર્જન કરાવાય. તો એ વાસ્તવમાં ક્રિએટિવિટી છે અને ધર્મને ક્યાંક આપણે સન્માન આપ્યું એમ ગણાય છે. ઉત્તર ભારતમાં કાવડિયાઓનો ખૂબ જ ક્રેઝ ચાલતો હોય છે, લાખોની સંખ્યામાં કાવડિયા જતા હોય છે, પગપાળા જતા હોય છે, જેમ આપણે ભાદરવી પૂનમમાં પગપાળા જતા હોઈએ છીએ. પરંતુ શ્રદ્ધાનો જ્યારે અતિરેક થાય છે ને, ત્યારે આવી ઘટનાઓ સર્જાતી રહેશે. આપણે આ ગણેશ વિસર્જનમાં શું થાય છે કે અમદાવાદની અંદર આપણે સમજો 80 લાખ 90 લાખની વસ્તી છે, 10 લાખ લોકોના ઘરે ગણપતિજીની ભાવના સાથે 10 લાખ લોકો સાબરમતી કિનારે ભેગા થઈ જાય તો ટ્રાફિકના કેટલા પ્રશ્નો સર્જાય છે. હમણાં જ થોડા દિવસ પહેલા દશામાના વરઘોડા નીકળતા હતા, હું છેક પાલડીથી અહીંયા નરોડા આવતા આવતા મને 3 કલાક લાગી ગયા. રસ્તાની અંદર એટલો ટ્રાફિક દશામાનો, અને એ બી રાત્રે 12 થી 4ની વચ્ચે. એટલે એ હવે ત્યાં ટ્રાફિક નિયમનનું પાલન થતું નથી, સરકારની ગાઈડલાઈનનું પ્રોપર પાલન થતું જ નથી. અને એ પ્રોપર પાલન કરવા જવા માટે ચિરાગભાઈ જે પ્રકારના આયોજન કરે છે એમાં ગાઈડલાઈન નિશ્ચિત હોવી જોઈએ. જે પ્રકારના હમણાં અગાઉ કીધું હિતેશભાઈએ કે તમારે સૂટ હોવા જોઈએ. આપણે જોઈએ વિમાનની અંદર જઈએ તો ત્યાં તમને એર સૂટ રાખવામાં આવે છે, બધાને ખબર છે કે વિમાન ક્રેશ થશે તો કોઈ બચવાનું નથી, પણ છતાંય એક આશા તો છે ને કે કદાચ કોઈક સ્થિતિ થાય તો એર સૂટ પહેરી લઈશું તો આપણે બચી જઈશું. તો જો એના માટે આટલી મોટી આપણે પરમનન્ટ તૈયારી રાખતા હોઈએ તો આ ઉત્સવ માટે સરકાર ગંભીર કેમ નહીં? સરકારે પણ એવા કડક કાયદાઓની અંદર પરમિશન આપવી જોઈએ, પરવાનગી આપવી જોઈએ.
બિલકુલ.
મને તો ક્યાંક એવું પણ લાગે કે મોટા આયોજનો પરમિશન લઈને આયોજન થતા હોય તો ક્યાંક બીજા જે રાજકીય નેતાઓના આયોજન ક્યાંક પૈસાઓના લેવડ દેવડ થતી હોય, પણ આમાં તો ઘરે ઘરે થાય છે. એટલે આમાં તો કઈ સરકારને પૈસા મળે નહીં અને કોઈ કઈ વ્યક્તિઓ પરમિશન લેવા જાય છે. આમાંથી મને લાગે છે 95% લોકો તો પરમિશન લેતા બી નથી, ઘરેથી પોતાની મૂર્તિ લઈને એક ટેમ્પામાં બેસાડીને કે એક 5, 7, 10 વ્યક્તિઓ પણ જઈ શકે છે અને જાય છે અને આપણે જોઈએ છે, થાય છે. પરંતુ મારું એવું સુઝાવ છે, હું ધર્મશાસ્ત્રના અનુરૂપમાં જો વાત કરું તો આજે મૂર્તિઓનું વિસર્જન છે પોતાના ઘરના આંગણે જ થવું જોઈએ. ગણપતિજી આપણા આંગણામાં જ રહેવા જોઈએ, આપણા હૃદયમાં જ રહેવા જોઈએ. અને જે પ્રકારે તમે વિસર્જન કરો છો, વિસર્જન શબ્દ પણ મારા માટે તો યોગ્ય નથી, મેં અગાઉ પણ તમને કહ્યું. એટલે આ જે ઘટનાઓ ઘટે છે એ માનવ સર્જિત છે, કુદરતી ઘટનાઓ નથી. અને સરકારને આમાં દોષ આપવા જેવો પણ નથી, કારણ કે સરકાર એક તમને નિશ્ચિત સ્થાન બનાવી આપ્યું છે, એક કુંડ બનાવી આપ્યા છે. જો તમે એનું પાલન ન કરો અને પછી તમે આ પ્રકારની સ્થિતિ સર્જાય છે, એમાં આપણે સરકારને કઈ રીતે આપીએ? હવે નવરાત્રીમાં આયોજન થાય છે,
હમ હમ બિલકુલ મુકેશભાઈ, માફ કરજો, સમયનો અભાવ છે, પરંતુ આપની વાત બિલકુલ યોગ્ય છે કે તમામ આયોજનો આપણે ત્યાં ઉત્સવો, આપણને બધાને ખબર છે, આપણે ઉત્સવ પ્રિય દેશ છે, દર બીજે દિવસે ઉત્સવો ઉજવીએ છીએ, તો સરકારે પણ હવે આ મુદ્દે એટલું જ સજાગ થવાની જરૂર છે, સાવધાન થવાની જરૂર છે.
જાય છે.
તમામ નાની મોટી ચૂક જ્યાં જ્યાં પણ રહી જાય છે એ દૂર કરવાની જરૂર છે. સાથે સાથે કારણ કે આપણા જીવનો સવાલ છે એટલે આપણે પણ જાગૃત થઈએ. જે વાત હિતેશભાઈએ કરી કે આપણે હવે સેલ્ફ ડિસિપ્લિનથી આ ઉત્સવોની ઉજવણી કરવાની ખૂબ જરૂરિયાત છે, કારણ કે આવી ઘટનાઓ નહીં તો થતી જ રહેશે. અત્યારે 8 યુવકોના મોતના સમાચાર છે, કદાચ આંકડો આવનારા સમયમાં વધી પણ જાય, એટલે આપણે સેલ્ફ ડિસિપ્લિન થઈને આપણે જ આ ઉત્સવોની યોગ્ય ઉજવણી કરીએ. હાલ આપ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.